જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌને અષાઢ પૂર્ણિમા તથા ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસમાં અષાઢ પૂર્ણિમા તથા ગુરુ પૂર્ણિમા ક્યારે છે? દસ જુલાઈ કે અગિયાર જુલાઈ? પૂર્ણિમાનું વ્રત ક્યારે કરીશું? સત્યનારાયણનું વ્રત તથા કથા ક્યારે કરીશું? સ્નાન દાનનું શુભ મુહૂર્ત કયું રહેશે તથા પૂજા માટે શુભ મુહૂર્ત કયું રહેશે? પૂર્ણિમા તિથિ ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થશે? રાહુકાલ ક્યાં સુધી રહેશે? આ દિવસે ભદ્રા પણ લાગી રહી છે, તો ભદ્રાનો વાસ ક્યારથી ક્યાર સુધી રહેશે? આ દિવસે રાત્રે ચાંદ નીકળવાનો શુભ મુહૂર્ત કયો રહેશે? પૂજા વિધિ અને આ દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. અને મિત્રો, તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો વિડીયો જુએ છે પરંતુ વિડીયોને લાઇક નથી કરતા. જો તમે વિડીયોને લાઇક કરો છો તો એ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને અમને આગળ વિડીયો બનાવવાનું મોટિવેશન મળે છે. તેથી વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી લેજો અને તમારી મનપસંદ એક કોમેન્ટ પણ કરી લેજો. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. મિત્રો, અષાઢ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને અષાઢ પૂર્ણિમા તથા ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે અષાઢ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અષાઢ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવું કે ઉપવાસ કરવો, ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી કે વાંચવી અને ચંદ્રમાની પૂજા કરવાનું વિધાન છે. મિત્રો, અષાઢ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અને બ્રાહ્મણોને દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકોને કુંડળીમાં ચંદ્રદોષ હોય છે તો એ આજના દિવસે કોઈના કોઈ ઉપાય કરીને ચંદ્રદોષથી મુક્ત થઈ શકે છે. મિત્રો, આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ પણ થયો હતો, તેથી આને વ્યાસ પૂર્ણિમાના નામે પણ જાણવામાં આવે છે. વેદવ્યાસજી એ દરેક મનુષ્યને ચારે વેદોનું જ્ઞાન આપ્યું છે. એના વગર અષાઢ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમાના નામે પણ માનવામાં આવે છે. આ દિવસે ગુરુઓની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ફક્ત ગુરુ જ નહીં પણ આપણાથી જે ઘરમાં મોટા હોય, એટલે કે માતા પિતા, ભાઈ બહેન વગેરે જેવા મોટા લોકોના આ દિવસે આશીર્વાદ લેવામાં આવે છે. મિત્રો, પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી કોઈ પવિત્ર નદી અથવા ગંગા નદીમાં સ્નાન કરવું જોઈએ. જો કોઈ નદીમાં સ્નાન કરવું સંભવ ના હોય તો તમે ઘરે જ નાહવાના પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરી શકો છો. સ્નાન કર્યા બાદ વ્રત રાખવાનો સંકલ્પ લેવો અને ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવું. એ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપના કરી તેમની વિધિ વિધાનથી પૂજા કરવી અને એમની સાથે માતા લક્ષ્મી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ.
સૌથી પહેલાં ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવું, પછી ગંગાજળથી સ્નાન કરાવવું, પછી એક ચોકી ઉપર સ્થાપના કરવી, એ પછી વસ્ત્ર સ્વરૂપે મોલી અર્પણ કરવી. તમે ભગવાન વિષ્ણુને ચંદન અને માતા લક્ષ્મીને રોલી અને સિંદૂર અર્પણ કરવું. એ વગર અક્ષત, ફૂલ, દીવો પ્રગટાવો અને ભોગમાં મીઠાઈઓ અથવા ફળ પણ તમે અર્પણ કરી શકો છો, પરંતુ તેમના ભોગમાં તુલસી દળ અવશ્ય હોવું જોઈએ. સાથે જ આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો જોઈએ. એ પછી આરતી કરી વિધિવત પૂજા સંપન્ન કરવી અને પરિવારમાં બધાને પ્રસાદ વહેંચવો. મિત્રો, અષાઢ પૂર્ણિમાના દિવસે કોઈ જરૂરિયાતમંદોને જળપાત્ર, પંખો, નમક, છત્રી અને ઘી જેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તમે તમા તમારી ઈચ્છા અનુસાર દાન કરી શકો છો. એનાથી તમને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી આરોગ્યનું વરદાન મળે છે. આ વગર અષાઢ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે દેવી લક્ષ્મી માની પૂજા કરવાથી જીવનમાં ધનનું આગમન થાય છે અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગુરુ પૂર્ણિમાનું પર્વ પણ ઉજવવામાં આવે છે. તેથી જે લોકો તેમના ગુરુની પૂજા કરવા માંગતા હોય તો તેમને સવારે જલ્દી ઉઠી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, પછી ગુરુ વ્યાસજીની અથવા પોતાના ગુરુનો ફોટો રાખી તેમની વિધિવત પૂજા કરવી, તેમને ફૂલમાળા ચડાવવી, તેમના આશીર્વાદ લેવા. જો તમે તમારા ગુરુ પાસે જઈ શકો છો તો આ દિવસે અવશ્ય જવું જોઈએ. એમને કોઈ સ્વચ્છ આસન ઉપર બેસાડી ફૂલમાળા પહેરાવી, એ પછી એમને સુંદર વસ્ત્ર, ફળ, ફૂલ અને માળા અર્પણ કરી કંઈ ન કંઈ દક્ષિણા આપવી, એમના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. આ સાથે તમારા માતા પિતા અને ભાઈ બહેનના આશીર્વાદ પણ જરૂર લેવા જોઈએ. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુથી મંત્ર પ્રાપ્ત કરવા માટે આ શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જો તમે ગુરુ મંત્ર લેવા માંગતા હોય તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે લઈ શકો છો. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે સાલ બે હજાર પચીસમાં અષાઢ અર્થાત ગુરુ પૂર્ણિમા ક્યારે છે, વ્રત આપણે ક્યારે રાખીશું અને સત્યનારાયણ વ્રત પણ ક્યારે કરીશું, આ દિવસે પૂજા સ્નાનદાનનું શુભ મુહૂર્ત કયું રહેશે, આ દિવસે રાહુકાલ અને ભદ્રકાલનો સમય ક્યારથી ક્યાર સુધી રહેશે. મિત્રો, પંચાંગ અનુસાર પૂર્ણિમા શરૂઆત થાય છે દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના દિવસે સવારે એક વાગ્યે છત્રીસ મિનિટે અને અષાઢ પૂર્ણિમાની સમાપ્તિ થાય છે અગિયાર જુલાઈ બે હજાર પચીસ સવારે બે વાગ્યે છ મિનિટે થશે. તો ઉદયાતિથિ અનુસાર અષાઢ પૂર્ણિમા અર્થાત ગુરુ પૂર્ણિમા દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના દિવસે માનવામાં આવશે. પૂર્ણિમાનું વ્રત પણ દસ જુલાઈ ગુરુવારના દિવસે જ રાખવામાં આવશે અને સ્નાન દાન પણ આ દિવસે જ કરવામાં આવશે અને સત્યનારાયણનું વ્રત પણ આ દિવસે જ થશે.
આ દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે એકત્રીસ મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે દસ મિનિટથી લઈને ચાર વાગ્યે પચાસ મિનિટ સુધી અને આ સમયે સ્નાન અને દાન માટે સર્વોત્તમ રહેશે. આ દિવસે ચંદ્રોદય સાંજે સાત વાગ્યે વીસ મિનિટે થશે. વાત કરીએ પૂજા માટે શુભ મુહૂર્તની, તો જુઓ, તમે સવારે પૂજા કરો છો તો સવારની પૂજા માટે શુભ મુહૂર્ત રહેશે સવારે પાંચ વાગ્યે એકત્રીસ મિનિટથી લઈને સાત વાગ્યે પંદર મિનિટ સુધી. અને જો તમે પૂજા માટે બીજું મુહૂર્ત છે સવારે દસ વાગ્યે તેતાલીસ મિનિટથી લઈને બપોરે બે વાગ્યે દસ મિનિટ સુધી રહેશે. અને સાંજની પૂજા માટે શુભ મુહૂર્ત રહેશે સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટથી લઈને આઠ વાગ્યે અડત્રીસ મિનિટ સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યે ઓગણસાઠ મિનિટથી બપોરે બાર વાગ્યે ચોપન મિનિટ સુધી. આ દિવસે રાહુકાલ રહેશે બપોરે બે વાગ્યે દસ મિનિટથી લઈને બપોરે ત્રણ વાગ્યે ચોપન મિનિટ સુધી રહેશે. મિત્રો, રાહુકાલનો સમય અશુભ માનવામાં આવે છે, તેથી આ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. આ દિવસે ભદ્રકાળનો સમય સવારે પાંચ વાગ્યે એકત્રીસ મિનિટથી લઈને બપોરે એક વાગ્યે પંચાવન મિનિટ સુધી રહેશે. આ વખતે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે, તેથી પાતાળ લોકનો દ્રષ્ટ પ્રભાવ પૃથ્વી ઉપર પડશે નહીં, તેથી કોઈ શુભ કાર્યમાં કોઈ અડચણ આવશે નહીં. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગુરુ વગર મનુષ્યને ભગવાનની પ્રાપ્તિ થતી નથી. ગુરુને જ ભગવાન માનીને એમની સેવા કરવી જોઈએ. ગુરુની સેવા સાક્ષાત ઈશ્વરની સેવા સમાન છે. એક ગુરુ જ મનુષ્યને સારા અને નકારા કર્મોનું જ્ઞાન આપે છે. તેથી સમસ્ત ગુરુઓના સન્માન માટે દર વર્ષની અષાઢ પૂર્ણિમા પર ગુરુ પૂર્ણિમાનું પર્વ ઉજવવામાં આવે છે. તેથી અષાઢ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમાના નામે પણ જાણવામાં આવે છે. આ દિવસે તમે તમારા ગુરુના પ્રતિ આભાર અવશ્ય પ્રગટ કરવો જોઈએ. આ દિવસે ગુરુની સેવા કરવાથી તથા આદરપૂર્વક એમનો સત્કાર કરવાથી મનુષ્યને બુદ્ધિ, જ્ઞાન અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અને આ વર્ષે ગુરુ પૂર્ણિમા દસ જુલાઈએ છે, તેથી આ દિવસે તમે તમારા ગુરુની પૂજા અવશ્ય કરો અને તમારા ગુરુના ઘરે જઈને એમના પગે પડીને આશીર્વાદ પણ અવશ્ય લેવા જોઈએ. આ દિવસે ગુરુના આશીર્વાદ લેવાથી વ્યક્તિ પરમ તેજસ્વી અને સર્વગુણ સંપન્ન બને છે અને એ જીવનમાં હંમેશા તરક્કી જ કરે છે અને ક્યારેય અસફળ થતો નથી. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે તમારા ગુરુને કોઈના કોઈ ભેટ અવશ્ય આપવી જોઈએ અને થઈ શકે તો ભેટમાં વસ્ત્રો જરૂર આપવા જોઈએ. આવું કરવાથી તમને કાર્યોમાં સફળતા મળે છે અને જીવનમાં આવતી વિઘ્નો દૂર થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુને ગાયનું દાન કરવાથી જે પુણ્ય મળે છે તે કરોડો અજ્ઞો સમાન છે. ગાયનું દાન તથા ગાયની સેવા કરનાર વ્યક્તિને ક્યારેય નરકની પ્રાપ્તિ થતી નથી. તો મિત્રો, આ હતી ગુરુ પૂર્ણિમા અર્થાત અષાઢ પૂર્ણિમાની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ માહિતીઓ માટે અમારી સાથે હંમેશા જોડાયેલા રહેજો. ધન્યવાદ.